રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજા ને? જા મિત્રો, આજે રામાપીરની બીજ થઈ. આજે અમે જઈએ તો રામાપીરના દર્શન કરવા. માં પપ્પા તૈયાર થઈ ગયા અને હું તૈયાર થઈ ગઈ.
હા મિત્રો, આજે રોમાપીરની બીજ થઈ છે અને રોમાપીરના નોરતા ચાલુ છે, તો આજે અમે બીજ ભરવા જઈએ છે, બરોબર? રોમાપીરના મંદિરે સિપરી ગામ એવા કલેસરમાં આવેલું છે રોમાપીરનું મંદિર, મસ્ત આવેલું છે.
મંદિર.
તો આજે અમે જઈએ છે રોમાપીરના દર્શન કરવા.
કરવા.
જો, અને હા, અમારા દાદી શાક મળે છે કારેલો. જો, આ કારેલા છે, કારેલાનું શાક મળે છે. દાદી, તો અમે તૈયાર થઈ ગયા છે, sakhsi પણ તૈયાર થઈ ગઈ છે. તો આજે અમે જઈએ છે દર્શન કરવા, બરોબર? અને હા મિત્રો, કેવું મંદિર આવેલું છે અને બાજુમાં શું શું આવેલું છે, અને હા, જૂના બહુ વડ આવેલા છે, બે વડ છે, તો કેવું મંદિર છે, કેવા વડ છે, તો તમને બધું બતાવીએ. તો વિડીયો પૂરેપૂરો જોજો. અને હા મિત્રો, આજે અમે આવી ગયા છે રામાપીરના દર્શન કરવા. અને આ જો, આ સામે મંદિર આવેલું છે અને અમારા સિપરીથી જૂની ડેરી અશોકભાઈ આજે સ્પેશિયલ આવ્યા છે રામાપીરના, પણ એ બીજ ભરવા આવ્યા છે રામાપીરના દર્શન કરવા. તો મંદિર અંદર જઈ તમને દર્શન કરાવીએ રામાપીરના, બરોબર sakhsi? તો અમારા sakhsi અને બાઇક અહીંયા મેલ્યું છે, તો ચાલો આપણે મંદિર અંદર જઈએ.
જો મિત્રો, કાકા બેઠા છે.
હા મિત્રો, આજે અમે જો મંદિરે આવી ગયા છે અને અમારા મોટા મોટા દાદા કાકા બધા બેઠા છે, જો. અને અમારા આ ભાઈ જો ચા બનાવે છે. અને જો આ દાદા છે, જો કેવા બેઠા છે. અને હા, આજે તો બીજ થઈ, રોમાપીરની બીજ થઈ.
જો મિત્રો, અમે અંદર આવી ગયા છે.
sakhsi, દર્શન કરી લો.
અમે દર્શન કરીને આયા છે, તમને દર્શન કરાયા.
હવે તમને વડ બતાડું જૂના. બહુ જૂના છે. આ સેવક છે.
અને હા મિત્રો, આ બહુ જૂના વડ આવેલા છે જો, અને બાજુમાં તલાવ આવેલું છે જો.
આ વડ છે મોટા, આ તલાવ છે.
જો sakhsi, આ તલાવ છે, કેટલા મોટા વડ છે હે. અને હા મિત્રો, તમે પણ જોવા, આવા વડ તો ક્યાં જોવા નહીં મળે તમને. સીપરી ગામ કલેસર.
લગભગ 100 વર્ષ ઉપર તો, 150 વર્ષ તો હશે.
150 વર્ષ પહેલાના તો ખરા જ અશોકભાઈ. અને હા જો, અશોકભાઈનું એવું કેવું છે કે 100 વર્ષ પહેલાના, 100 વર્ષ પહેલાના આ વડ છે અને બે જ વડ છે.
મહાદેવનું મંદિર પણ આવેલું છે.
અને હા જો, બાજુમાં પણ મંદિર આવેલું છે. અહીં દેખાય નહીં મિત્રો, પણ તમને બતાવીએ. ચાઈ કેટલી છે? હા.
હા, બહુ જહાજ વડ લાગે.
હા, બાજુમાં તલાવ છે. sakhsi, મજા આવી ગઈ ને?
હા, મજા આવી પપ્પા.
અને હા મિત્રો, જો અશોકભાઈ એમ કહે છે કે હેસકો ખાની મજા આવે. તમને મજા આવે ને હેસકો ખાની? sakhsi, હેસકો વેસકો ખાવો નહીં? જો અશોક કા જોરે જો.
પેલા હિંચકા બહુ ખાતા અમે નોના હતા તારે.
હા, અરે વાહ, જો અમાર sakhsi હેસકો ખાય હે? ના તૂટે sakhsi. હા, જો આજે બહુ ખુશ થઈ ગયા અમારા sakhsi. અને પણ અશોકભાઈ અમારે પણ જો યાર ખુશ લાગે.
પેલા પણ આ વડે અમે હિંચકા બહુ ખાતા.
અરે શું વાત કરો અશોકભાઈ!
તારે આ રમતા.
હા, નોના તો હા લકોટે પણ બહુ રમતા અશોકભાઈ.
મજા આવતી યાર.
હા, મજા આવતી. અને મારે માની સોગન પણ અશોકભાઈ કેવું પર વડ તો બહુ સરસ. હા, અને હા મિત્રો, જો આ વડ તો કેવા આવેલા છે, જો જો કેટલા બહુ મોટા છે. અને હા જો અશોકભાઈ એમના ગામમાં અને મંદિર પણ એમના ગામમાં આવેલું છે, કલેસર ગામ. અરે વાહ, કેવું પર જો અશોકભાઈ આજે ખુશ થઈ ગયા. એમને જૂની યાદ આવી, બચપનની યાદ આવી કે અમે પણ આ હેસકા, હા, હેસકા ખાતા. જો sakhsi અમારે જો ખુશ થઈ ગયો આજે. જો એવા આજે બીજ થઈ રામાપીરની, અને રામાપીરની બીજ પણ અમે રામાપીરના દર્શન પણ કરીને આવી ગયા. અને આજે વડ જો મિત્રો જોઈ લેજો. અને હા, અહીં તો મોટા મોટા કલાકાર પણ આવે છે. હા.
આજે પણ પ્રોગ્રામ જ છે.
હા, જો રાકેશ બારોટ, મોટા મોટા ગમે તે કલાકાર અહીંયા શૂટિંગ માટે આવે છે. અને હા જો લોકેશન કેવું છે, જો તલાવ છે બાજુ, જો કેવું પાણી ભરાયું છે. જો પેલા વડે તો જવાયું જ નહીં અશોકભાઈ.
પાણી ડૂબી જવાય એટલું પાણી.
પાણી તો બહુ ગહેરાઈ ઊંડાઈ છે. એટલે મિત્રો જો તમે જોઈ શકો છો.
લાગે.
અને હા, ઉનાળામાં તો અહીં એસી જેવું લાગે, હું કેવું?
જેવું લાગે.
હા, ઠંડુ વાતાવરણ. અને બાજુ અશોકભાઈ કેવું પર આ બાજુ મંદિર છે રામાપીરનું, એટલે આ લોકેશન તો વાત જ થાય એવી નહીં. અને આ મોટા મોટા કલાકારો પણ અહીં શૂટિંગ કરીને જાય છે. આ વચમાં આપણે રાકેશભાઈ આયા હતા, ખબર? હા, રાકેશભાઈ કલાકાર, રોહિત ઠાકોર પણ, અશોકભાઈ બધા આવીને ગયા. અને આજે અમારો sakhsi આવ્યો છે, જો હેસકો ખાવા, જો રામાપીરના દર્શન કરવા, જો હેસકા ખાય છે sakhsi.
ખાવાની મજા આવે યાર.
હા.
જો અશોકભાઈ હેચકો ખાય જો. હા, જો જો, હમણે બચપનની યાદ આવી ગઈ. મારી માની સોગન કેવું પડે, બચપન એ બચપન.
બચપનની યાદ આવી, બચપનની
હું કેવું અશોકભાઈ?
બચપનની યાદ આવી યાર.
હા જો, હા જો, હા જો,
કમળી ઉપર હિંચકા ખાધેલા રમતા.
પપ્પા, આટલું પાણી.
બોલો બેટા. અરે પોણી તો બેટા વડ અને વડ તો કે.
અરે પાણી તો વાત જ નહીં થાય, આ તો અડધા પોકે હે વડ તો.
અને હા મિત્રો, તમે જોઈ શકો છો કેટલું બધું પાણી અડધા તલાવમાં વડ પોકે, અડધો વડ તો ડૂબી ગયો.
એટલું બધું પાણી હે, અડધો વડ તો ડૂબી ગયો હે, ડૂબી ગયો હે.
હું કેવું સાક્ષી? અને આજે તો સાક્ષી પણ ખુશ. અને અરે આ સામે દેખાય છે જો.
શું છે, હિંચકો ખાવા માંડ્યા દેખાય છે, કદાચ તમે દર્શન થાય તો થઈ શકાય એવા,
હા, અમારો રસ્તો થોડો બોર્ડર છે વચ્ચે, એટલે અડધો કિલોમીટર ફરીને જવું પડે.
જઈ શકાય એવું નહીં.
પણ અહીંયા સામે રહીને બતાવીએ તો તમે જોઈ શકો છો, આ આવેલું મહાદેવનું મંદિર.
એટલે દેખાય છે
અને હા મિત્રો, આવી જગ્યા ઉપર અવશ્ય તમે પણ કદાચ નીકળ્યા હોય અને આપણા રસ્તાનું એડ્રેસ આપો ને.
આવો તો કલેસર બસ સ્ટેન્ડ થી આગળ થોડુંક જ આગળ આવો અને મંદિરની સામે, બિલકુલ સામે છે, રામાપીરની મંદિરની સામે જ છે, તો તમે દર્શન કરી શકો છો, એનો લાભ પણ લઈ શકો છો.
હા આપો. હા હા, અને હા
અને કદાચ આ તલાવનું પણ મુલાકાત લેજો તમે આવો તો.
હા, આવા હા વડની પણ મુલાકાત કરજો.
આ વડ, આવા વડ તો કોઈ જોવા નહીં મળે આવા વડ તો તમને કદાચ.
હા, તમારે અને આવવું હોય તો આપણે ઇન્દોર આપણે હાઈવે અને સિપરી પાટે સીધું 5 કિલોમીટર, 2 કિલોમીટર.
ઇન્દોરથી હાઈવે સીપરી પાટેથી 2 કિલોમીટર, 2 કિલોમીટર અંદર હ.
અને હા, 2 કિલોમીટર સિપરી પાટે 2 કિલોમીટર અંદર સ. તો તમે પણ દર્શન કરવા અને આવા વડનું લોકેશન લેવા.
લોકેશન સારું છે અને ઉનાળામાં તો ખાસ
હા, તો અને ઉનાળામાં તો ખાસ મિત્રો, તો તમે એસીની ઠંડક તો જોરદાર.
એસીની જરૂર ના પડે.
હા અશોકભાઈ, કેવું પડે.
એની અંદર બેઠા હોય તો ઊંઘ જ આવી જાય.
હા.
આપણે ફોન કરું નહીં કરે તો.
તો મિત્રો, મળીએ આવા વિડીયો સાથે. તો બોલો જય બાબારી, રાધે રાધે, બાય બાય.